હાલો મિત્રો, જય માતાજી. મિત્રો, આજે હું એક એવું ગીત રજૂ કરું છું જેને કીર્તન કહી શકાય, કે જે કદાચ આ નાના બાળકોને નહીં ખબર હોય, આજની યુવા પેઢીને પણ નહીં ખબર હોય કે પહેલાના જમાનામાં એટલે કે પહેલાના સમયમાં અને અત્યારના સમયમાં શું ફરક છે. એનું એક આ ગીત નાનું એવું રજૂ કરું, જેમાં મને આ બાળ મિત્રો સહકાર આપશે, તાળીઓ પાડશે, કદાચ ઝીલી શકશે તો સાથે ઝીલશે પણ. તો મિત્રો, હવે એક ગીત રજૂ કરું છું કે હવે હવે જમાનો બદલાયો,
હવે હવે જમાનો બદલાયો,
હવે ફેશન ના વાયરા વાય, જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. પેલા રામ રામ કહીને બોલાવતા હતા,
પેલા રામ રામ કહીને બોલાવતા,
હવે હેલો હેલો કહીને બોલાય, જમાનો બદલાયો, હવે હવે જમાનો
બદલાયો.
પેલા જય નારાયણ કહીને બોલાવતા હતા,
પેલા નારાયણ કહીને બોલાવતા,
હવે હાય હાય કહીને બોલાય, જમાનો બદલાયો, હવે હવે જમાનો
બદલાયો.
પેલા દૂધને રોટલો શિરાવતા હતા,
પેલા દૂધને રોટલો શિરાવતા હતા,
હવે પાવભાજીને આમલેટ ખવાય, હાવ જમાનો બદલાયો, હવે હવે
જમાનો બદલાયો.
પેલા ક ખ ગ થી શીખતા હતા,
પેલા ક ખ ગ થી શીખતા હતા,
એ હવે ABCD થી શીખાય, જમાનો બદલાયો, હવે હવે
જમાનો બદલાયો.
પેલા ચણીઓને ચોળી પહેરતા હતા,
પેલા ચણિયોને ચોળી પહેરતા હતા,
માથે ગુજરાતી ઓઢણી ઓઢતા હતા,
માથે ગુજરાતી ઓઢણી ઓઢતા હતા,
હવે લાંબા ટૂંકા ફડાક પહેરાય, હાવ જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. હવે ફેશનના વાયરા વાય, હાવ જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.